તો મહત્વના સમાચાર સામે નજર કરીશું. વાત કરીએ આજે જન્માષ્ટમી એટલે કે દ્વારકામાં કેવો માહોલ છે તે પર નજર કરીશું. દ્વારકામાં જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી જોવા મળી રહી છે. તો નંદ ઘરે આનંદ ભાર્યો, જય કનૈયા લાલ કી. વહેલી સવારથી જ જગત મંદિર ભક્તોનો પ્રવાહમાં હાલ જે પ્રમાણે જોવા મળી રહ્યો છે, ત્યારે મંદિરોમાં ભક્તોની ભારે ભીડ છે. દ્વારકાધીશના દર્શન કરી ભક્તો ધન્ય બન્યા છે. સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે GSTV પર દ્વારકાથી જન્માષ્ટમીનું મેગા કવરેજ આપ જોઈ શકી રહ્યા છો. દ્વારકાના તમામ દ્રશ્યો આપ જોઈ શકી રહ્યા છો. GSTV પર ખાસ અહેવાલ. દ્વારકામાં જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે. તો વહેલી સવારથી જ જગત મંદિર ભક્તોનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. જગત મંદિરમાં ભક્તોનો પ્રવાહ અવિરત. દ્વારકાધીશના દર્શન કરી ભક્તો ધન્ય બન્યા છે. તો દ્વારકાધીશના દર્શન કરીને ભક્તો ધન્ય બન્યા છે. GSTV પર દ્વારકાથી જન્માષ્ટમીનું મેગા કવરેજ આપ જોઈ શકી રહ્યા છો. આ સાથે જ વાત કરીએ કે આજે જન્માષ્ટમી એટલે કે સવારથી જ ભક્તોની ભારે ભીડ મંદિર ખાતે જોવા મળી રહી છે. તો દ્વારકાથી અમારી સાથે અમારા સહયોગી હિના અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. હિના, દ્વારકામાં કેવો માહોલ છે? આજે જન્માષ્ટમી પર્વની ઉજવણી?
જી બિલકુલ આરતી, અત્યારે સવારથી જ, એટલે કે જ્યારે મંગળા આરતી થતી હોય છે ત્યારથી લઈને ભક્તો ભગવાન દ્વારકાધીશના દર્શન માટે અહીંયા ઉમટી રહ્યા છે. દૂર દૂરથી લોકો અહીંયા આવી રહ્યા છે. અત્યારે આપણે મંદિરનો જે પાછળનો ભાગ છે, એટલે કે જે સ્વર્ગ દ્વાર કહેવાય છે અને જ્યાં ગોમતી ઘાટ આવેલો છે એ સ્થાન ઉપર ઊભા ઊભા છીએ. આરતી, સૌથી મહત્વ જ્યારે તીર્થ સ્થળનું હોય છે ને એની સાથે સાથે એની પાસે જે નદી વહેતી હોય છે તેનું પણ એટલું જ મહત્વ રહેલું છે. દ્વારકાધીશનું મંદિર છે ત્યાં ગોમતી ઘાટ છે અને આ ગોમતીનું પણ ખૂબ જ મહત્વ રહેલું છે, કારણ કે ગોમતી એ પવિત્ર નદી છે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર હોય ને આરતી, ત્યાં ગોમતીના દર્શન તો અવશ્ય થાય. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણથી અલગ થયા ત્યારે ગોમતીએ કીધું કે હું તમારાથી અલગ નહીં થઈ શકું અને એટલા માટે જ્યાં તમે છો ત્યાં મારું સ્થાન અવશ્ય રાખજો, અથવા તો હું જ્યાં વહી રહી છું ત્યાં તમારા દર્શન અવશ્ય મને થવા જોઈએ. અને એટલે જ આરતી, જ્યાં પણ ભગવાન શ્રી કૃષ્ણના મંદિરો હોય, ડાકોર હોય કે પછી અહીંયા દ્વારકાધીશનું મંદિર હોય, ત્યાં ગોમતીના અવશ્ય દર્શન થાય છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ તેમને તથાસ્તુ કહીને કહ્યું હતું કે હા, જ્યાં પણ તું હોઈશ ત્યાં હું તને દિવસ અને રાત, દિવસમાં બે વાર તારા ઘાટ ઉપર ચોક્કસથી આવીશ. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ જે ગોમતીનું આટલું મહત્વ રાખતા હોય ત્યારે ભક્તો પણ વહેલી સવારે અહીંયા આવીને આ જે ગોમતી નદી છે એનું પવિત્ર જળ છે, આ પવિત્ર જળને નતમસ્તક થઈને આ જ જળને મસ્તક ઉપર લગાવીને પોતા પોતે પણ એટલે કે ભક્તો પણ પવિત્રતાનો અહેસાસ કરે છે. અહીંયા તેમના ચરણ ધોવે છે, આ જળને મસ્તક ઉપર લગાવે છે અને ત્યારબાદ તેઓ જે સ્વર્ગના સ્વર્ગ દ્વાર છે ત્યાંથી ભગવાનના દર્શન કરવા માટે એટલે કે દ્વારકાધીશના દર્શન કરવા માટે અહીંયાથી જાય છે. કેટલાક ભક્તો અહીંયા છે જે સવારે અહીંયા સ્નાન કરીને ભગવાન દ્વારકાધીશના દર્શન કરીને અને ગોમતીના દર્શન કરીને અહીંયા થોડી વાર માટે બેઠા છે, કારણ કે ખૂબ જ સરસ નજારો પણ અહીંયાથી જોવા મળી રહ્યો છે. એક તરફ સમુદ્ર છે, આ સમુદ્રની જે મોજાઓ છે તે મોજા ગોમતી ઘાટ એટલે કે ગોમતી અને આ જે સમુદ્ર છે બંનેનું અહીંયા મિલન થઈ રહ્યું છે અને આ જે મોજા ઉછળી રહ્યા છે, લોકો અહીંયા સ્નાન કરીને પવિત્રતાનો અહેસાસ મેળવી રહ્યા છે. અત્યારે આપણી પાસે કેટલાક ભક્તો અહીંયા જે સ્નાન કરી રહ્યા છે અને અહીંયા કેટલાક સ્નાન કરીને લોકો બેઠા પણ છે, કેટલાક લોકો ધ્યાન પણ ધરતા હોય છે. તો અહીંયા જે ગાય માતા હોય છે તેમને પણ ચારો નાખતા હોય છે. એક ભક્ત આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરીએ. ક્યાંથી આવ્યો છો આપ? કહાં સે?
यूपी से।
अच्छा, यूपी से। इतनी दूर से आए हैं यहाँ पे द्वारकाधीश के दर्शन के लिए, के लिए कैसा लगा आपको?
हमको बहुत अच्छा लगा, बहुत ही अच्छा लगा। आज मैं बाईस तारीख से यहाँ पे हूँ, हमको बहुत ही अच्छा लगा। सुबह शाम मैं जाता हूँ, दर्शन करके आता हूँ, बहुत मन को शांति मिलती है।
अच्छा, कौन कौन आए हैं?
हाँ, मैं और हमारे बगल के पड़ोसी दादा हैं, वो आए हैं।
पहली बार आए हैं?
हाँ, पहली बार आए हैं।
अच्छा, यहाँ से कहीं और दर्शन के लिए गए हैं कि सिर्फ अभी द्वारकाधीश के दर्शन किए?
नहीं, अभी रामेश्वरम, तिरुपति बालाजी, कन्याकुमारी सब घूम के आया हूँ मैं।
अच्छा, आपने एक फोटो भी खिंचवाई है शायद, है ना? હા, આ એક સરસ ફોટો પણ એમને ગોમતી ઘાટ ઉપર યાદગીરીના ભાગરૂપે તેમણે લેવડાયો છે. હાથમાં ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ હોય એ રીતે આ ફોટો છે. कैसा लगा आपको यहाँ भगवान द्वारकाधीश की भक्ति करके?
हमको बहुत ही अच्छा लगा, बहुत ही अच्छी लगी, बहुत साफ और सफा सुंदर, बहुत अच्छी लगी।
फिर
अभी मैं बाईस को आया हूँ, तीस को जाऊँगा।
फिर परिवार को लेकर आने की इच्छा है?
हाँ, आपको सबको परिवार को लाएंगे और अगल बगल पड़ोसियों को भी खींच लाएंगे।
જય શ્રી કૃષ્ણ.
जय श्री कृष्ण।
તો અહીંયા આવીને એટલું મન પ્રફુલ્લિત થઈ ગયું છે આરતી કે ભક્તો જે એકલા આવ્યા છે કે એમના મિત્રો સાથે આવ્યા છે ને એ લોકો પણ હવે ઈચ્છે છે કે અમે અમારા પરિવારને લઈને અહીંયા આવીશું. અન્ય પણ કેટલાક ભક્તો છે. આપ ક્યાંથી આવો છો?
વડોદરા.
અચ્છા, કેવું લાગ્યું અહીંયા દ્વારકા ના દર્શન કરીને?
એકદમ સરસ, સ્વર્ગ સમાન.
સ્વર્ગ સમાન લાગ્યું છે. આપને કેવું લાગ્યું?
સરસ.
ફેમિલી સાથે આવ્યા છો?
હા.
ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરી કે પછી સાંજ સુધી રોકાવાનો છો, બહારના ટકોરે કરશો?
સાંજે બારે ઘરે કરવાની છે એટલે હવે નીકળી જઈશું.
ઓકે, તો દર્શન કરીને હવે નીકળી જશે, કારણ કે બહારના ટકોરે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થતો હોય છે ત્યારે ઘરે પણ એ લોકોએ આયોજન કરતા હોય છે. લોકો ઘરે પણ ભગવાન લલ્લાને આવી રીતે જે જન્મદિવસ હોય છે એ દિવસે તેમનો જન્મદિવસ મનાવતા હોય છે. અન્ય પણ કેટલાક છે. ક્યાંથી આવે છો આપ?
માણાવદર બાટવા.
કેવું લાગ્યું દ્વારકાધીશના દર્શન?
દ્વારકાધીશના અમે તો અહીંયા આવતા જ હોય.
ગોમતીમાં સ્નાન કર્યું કે નહીં?
હા, એમાં સ્નાન કરવા માટે જ આવ્યા. આમાં નાહવાથી સાત જન્મના પાપ ધોવાઈ જાય છે.
નદીનું શું મહત્વ હોય છે ભારતમાં? જે રીતે આપણે જાણીએ છીએ કે જેટલા પણ તીર્થ સ્થાનો આવેલા છે ત્યાં અલગ અલગ નદીઓ હોય છે.
નદી છે એ બધા માં જ છે. ગંગા, જમના, સરસ્વતી, નર્મદા, યમુના, ગોદાવરી, કૃષ્ણા, તાપી, બધી નદી માં છે. બધી નદી સ્નાન કરવાથી આપણા અનેક જન્મના પાપ ધોવાઈ જાય છે.
એ અંગાત જ છે. અમદાવાદ
એમની જોડે જ છું. હું અમદાવાદ ચાંદલોડિયાથી આવું છું. અહીંયા ઘરે દર સાતમ આઠમે આવું.
કેવું લાગે છે અહીંયા આવીને?
કોણ અહીંયા અમે મજા આવે અને બસ.
<laughs> જી જી જી.
અમદાવાદથી આવીએ છીએ, સાબરમતીથી. દર મહિને આવીએ છીએ અમે તો. મહિનામાં બે ત્રણ વાર આવીએ છીએ. દ્વારકા આવીએ, સારું લાગે છે એમ.
એટલે દ્વારકા ફરવા માટે આવો છો કે પછી સ્પેશિયલી દ્વારકાધીશના દર્શન માટે?
દર્શન કરો, ભગવાનને બહુ માનીએ છીએ અમે. રબારી છીએ અમે.
તો ભગવાનને ખૂબ જ માને છે અને તે લોકો આરતી અહીંયા ઘરે પણ લોકો જે રીતે ઉજવણી કરતા હોય છે, પણ ખાસ જન્માષ્ટમી એટલે સાતમ આઠમ આવે એટલે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે અચૂક અહીંયા આવતા હોય છે. આરતી
જી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.